પોતે તો ગુનો કર્યો જ આઈએએસે, પણ ક્રાઇમ બ્રાન્ચની કાં તો ક્રાઇમ બ્રાન્ચની મદદગારી છે અથવા તો મિત્ર ભાવે સાચો સીડીઆર મેળવી અને ટેમ્પરિંગ પોતે કર્યું અને બદનામ કરી ક્રાઇમ બ્રાન્ચને. આમાં આ આ બહુ મહત્ત્વની વસ્તુ. અમારી બહુ ખરાબ પરિસ્થિતિ છે અને એના બાળ માનસ ઉપર પણ અત્યારે મારા બાળકો સાહેબ અત્યારે સતત મારો છોકરો બહાર ભણે, પેલું પપ્પા નોકરી મળી મળશે, શું થયું તમારું? હવે જો સાચું બહાર આવે ને તો સાહેબ બહુ આવી ઘટના ક્યારેય નહીં બની. કૌભાંડ થતા હોય પણ આવા નહીં થતા હોય. સરકારી નોકરીમાંથી ટર્મિનેટ કરવા જે સંસ્થા માટે લડતો હોય એવા માણસોને હું મારો નાર્કો ટેસ્ટ આપવા તૈયાર છું. સામે પક્ષે સક્ષમ ઓથોરિટી આપવા માટે તૈયાર હોવી જોઈએ.
આ રાજ્યમાં કઈ કઈ પ્રકારના કાંડ ચાલે છે અને અધિકારીઓ કઈ કઈ પ્રકારના કાંડને પાર પાડે છે એ તમને જણાવીશ તો તમને થોડું આશ્ચર્ય થશે. વાત છે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના તત્કાલીન અધિકારીઓની. મનીષ પંડ્યા નામના એક પીજીવીસીએલના કર્મચારીના આક્ષેપ છે કે આઈએએસ અધિકારી બરનવાલ માટે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે કાં તો કંઈક ખોટું કર્યું છે અથવા તો તે કંઈક છુપાવી રહી છે, કારણ કે તેમને બરનવાલને બચાવવા હવે જરૂરી છે. આગ હવે દામન સુધી પહોંચી છે, અધિકારીઓ સુધી પહોંચી છે, માટે તેમને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના હાલના અધિકારીઓ કેવા જવાબ આપે છે તેના પણ તેઓ આક્ષેપ કરતા જવાબ આપશે. વિગતે વાત કરીએ મનીષ પંડ્યા સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર મનીષ.
નમસ્કાર સાહેબ.
તો મનીષભાઈ, રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચમાં જે આઈએએસ અધિકારી બરનવાલે તમારા વિરુદ્ધમાં આક્ષેપ કર્યા હતા કે તમારી સીડીઆર હતી કે તમારા તમારા દ્વારા આઈએએસ અધિકારીને ધમકી આપવામાં આવી કે તેમની બદલીની વાત કરવામાં આવી, આ મામલે કોઈ પોલીસ કાર્યવાહી નથી થઈ અને તમે કહો છો કે કરવામાં આવે, કારણ કે તમે સત્યને બહાર લાવવા માંગો છો. આ બાબતે તમે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચમાં કોને મળ્યા, શું થયું, કોણે કેવા જવાબ આપ્યા?
સાહેબ, મેં સૌપ્રથમ તો વીસ છ અત્યારના જે તત્કાલીન એમડી ઓલા જે વર્તમાન એમડી પ્રીતિબેન શર્મા છે એમને મેં પુરાવા મારા કે ભાઈ મારી સાથે એમાં મેં ચાર્જશીટ જોડેલી છે કે બરનવાલ સાહેબે આવો આક્ષેપ મૂક્યો છે, એનું મેમોરેન્ડમ મૂક્યું છે, એની અખબારી યાદી મૂકી છે, એનું ઇન્ટરવ્યૂ છે ડીવીડીમાં, સામે મારામાં ફોન આવ્યો તો એનો ડીવીડીમાં પુરાવા, બધો પુરાવા સાથે મેં રજૂઆત કરી હતી. એની એક નકલ મેં માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી રાજકોટને આપી હતી. એમણે પચીસ છએ રેકોર્ડ ઉપર મારે જે આમાં નંબર આવ્યો હતો જીરો જીરો વન કે એવો કરીને, એનીથી એણે ઓનલાઈન નંબર પડ્યો, મને મેસેજ મળ્યો અને એ ડીસીબી પોલીસ સ્ટેશનને મળ્યો. હવે છ સાતે સાહેબ છે ને મને પાંચ તારીખે ફોન આવ્યો હતો ડીસીબી પોલીસ સ્ટેશન કે તમારી એક અરજી છે અને એમાં તમારે નિવેદન દેવા ડોડિયા સાહેબ પાસે આવવાનું, પીએસઆઈ સાહેબ. ઓકે સાહેબ, મને તમે લેખિત જાણ કરશો? ના ના, એ કે આ ટેલિફોનિક જ છે. એટલે કાંઈ વાંધો નહીં સાહેબ. એટલે હું અને આ બધી ઘટનાઓ અમારી હારે બનતા એટલે અમારે સાક્ષીઓ કે એ રાખવા ખૂબ જરૂરી, ક્યારે હું બને. હવે તો ખોટું એવડું મોટું બની ગયું છે કે જે બીના બનેલ જ નથી અને એને સ્વરૂપ આપીને અમને નોકરીમાંથી ટર્મિનેટ સુધી અને એવી કાર્યવાહીમાં કંપનીને ધોઈ નાખી છે. હવે જો સાચું બહાર આવે ને તો સાહેબ બહુ આવી ઘટના ક્યારેય નહીં બની. કૌભાંડ થતા હોય પણ આવા નહીં થતા હોય. સરકારી નોકરીમાંથી ટર્મિનેટ કરવા જે સંસ્થા માટે લડતો હોય એવા માણસોને. એટલે અમે એક બે પત્રો લખ્યા છે, મેં બે પત્ર લખેલા છે ડોડિયા સાહેબને કે ભાઈ અમારું પહેલાં તો નિવેદન લેવામાં આવ્યું હતું છ સાત, એટલે અમે ચાર પાંચ કર્મચારી અમારા હોદ્દેદાર મુદલ યુનિયનના અમે બધા સાથે ગયા. ફરિયાદી અમારી યુનિયનની હતી, એટલે મારું લેખિત નિવેદન લેવામાં આવ્યું. નિવેદન લીધા પછી મેં એને કીધું કે મને આ નિવેદનની કોપી આપો, એટલે મને કે હમણાં ન મળે, એની ફરજ ઉપરના જે હતા એમણે લીધું એને, એટલે કે તમને તપાસ પૂરી થયા પછી મળશે. મેં ઠીક છે સાહેબ. હવે આવ્યા અમે થોડાક દી પછી મેં રૂબરૂ ગયા ત્યાં, એટલે પત્ર લખ્યો મેં સાહેબ હવે એટલો સમય વીતી ગયો હશે અને આ તપાસ કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ હશે અને પોલીસ કમિશનર સાહેબને આપે અહેવાલ કરી દીધો હશે, તો અમને એની સર્ટિફાઈડ કોપી આપો, અને જો તપાસ બાકી હોય તો અમારો પરિવાર છે એ અત્યારે ખૂબ મુશ્કેલીમાં છે, બાળ બચ્ચાઓ ભણે છે અને એની અમારી બહુ ખરાબ પરિસ્થિતિ છે, અને એના બાળ માનસ ઉપર પણ અત્યારે મારા બાળકો સાહેબ અત્યારે સતત મારો છોકરો બહાર ભણે, પેલું પપ્પા નોકરી મળી મળશે, શું થયું તમારું? હવે આ પોઝિશનમાંથી અમારો આખો પરિવાર તો સાહેબ એટલો બધો ખરાબ છે, માનસિક, શારીરિક, આર્થિક, સમાજમાં બદનામીને આનો ભોગ બન્યા. એટલે અમે કીધું કે હવે તમે અમને આપો તો અમે અમારી નિર્દોષતા પુરવાર કરી શકીએ. હવે મને સાચી તપાસ કરીને અહેવાલ આપે ને સાહેબ, એટલે હું બીજી મિનિટે સાહેબ ગેરંટીથી કહું છું કે મને પુનઃસ્થાપિત કરી દેવો પડે ને તમામ હક હિસ્સા સાથે કરવો પડે.
તો પછી આઈએએસ અધિકારી બરનવાલે લગાવેલા આક્ષેપોનું શું થાય?
પણ એને બચાવવા માટે તો આ પ્રશ્ન થાય સાહેબ આજ. ત્યાર પછી મેં બીજો કાગળ એ લખેલો છે અને છેલ્લે મેં હું એમડીને મળવા ગયો લગભગ બાર તારીખે, બાર આઠે કે મળ્યા હતા, મુલાકાત આપી. મેં એમ કીધું નહીં હમણાં આગળના પહેલાંમાં કે કટારા સાહેબને મળો, પછી ત્યાંથી અમે ત્યાં ગયા, ડોડિયા સાહેબને હું મળ્યો. ડોડિયા સાહેબે કીધું કે શું ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ છે ડોડિયા સાહેબ, એમને હું મળ્યો.
ડોડિયા સાહેબ એટલે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ.
શું મેં કીધું મારી સાહેબ એક રજૂઆત હતી અને એમાં જો તપાસ કરી કે આ ભાઈને બતાવી દો, તો એટલે ખૂણામાં કોમ્પ્યુટર પડ્યું તેમાં મને બતાવ્યું, એક્સેલ શીટ એક ખોલી, એક્સેલ શીટમાં ખાનું મોટું કર્યું મોબાઈલ નંબરવાળું, અને મને કે જો આ તમારો નંબર છે, તમે એને અગિયાર અઢારે ફોન કર્યો. મેં સાહેબ આ મારું જીઓ કંપની પ્રોવાઈડરનું આ બિલ છે અને અગિયાર દસ સત્તાવનથી લઈને ત્રેવીસ ત્રેવીસ ઓગણસાઠ સુધીમાં મારામાંથી ફોન થયો. ઈશ્વર સાક્ષી હું કહું છું કે મેં મારા જન્મથી લઈને ક્યારે એક આ પંદર ડિસેમ્બર ત્રેવીસે પહેલો વહેલો ફોન મેં એમડી દવે સાહેબને કર્યો અને હું અત્યારે બિલ પણ રજૂ કરી શકું એમ છું. આપ સાહેબને મેં જે બે ત્રણ ફોન કર્યા એનું આપ બોલો તો હું અત્યારે લાઈવ કાઢીને આપને બીજી જ સેકન્ડે ઈમેલ દ્વારા જીઓ આપે છે દરેક યુઝર્સને, કે જેની અંદર કોઈ ચેડા થવાનો ચાન્સ નથી, અને એ ઈમેલ દ્વારા હું આપ કહો તો ઈમેલ જ ફોરવર્ડ કરીને આપને મોકલી શકું.
પછી શું થયું?
એટલે ત્યાં ગયા તો મને કે એ તમારું જીઓનું ખોટું છે. મેં તો સાહેબ આ મારો મોબાઈલનું સ્ક્રીનશોટ આપું છું, એમડી સાહેબનો નંબર મારામાંથી આવ્યો હતો અને આ એમડી સાહેબે તમને ફોન કર્યો નથી, બોલો હું આપની બીજી શું સેવા કરી શકું? મેં તો સાહેબ મારી એટલે નમ્ર વિનંતી છે કે ઈશ્વર સાક્ષીને રાખી ન્યાયી તપાસ પૂર્ણ કરી અને તમે પોલીસ કમિશનર સાહેબને આનો અહેવાલ કરો. ન્યાય નહીં મળે તમારે નામદાર કોર્ટ પાસે ન્યાય અર્થે જવું પડશે. નામદાર કોર્ટ સિવાય હવે સંવિધાન સિવાય તો સાહેબ કાંઈ બીજું રહ્યું જ નથી. કોર્ટ ઉપર હવે એક વિશ્વાસ રહ્યો કે ત્યાં ન્યાય મળે. પછી એમ તો એમને ચા પાઈ, ચા પાયા પછી નીકળ્યા, પણ આજ દિન સુધી કાંઈ એમાં કોઈ કાર્યવાહી નથી, કોઈ પ્રત્યુત્તર નથી. એટલે મેં એકત્રીસ આઠે આરટીઆઈ કરી છે કે ભાઈ મારી આ અરજી અનુસંધાને શું કાર્યવાહી કરવામાં આવેલ છે તે તમામ કાર્યવાહીની માહિતી દર્શાવતા દસ્તાવેજો અને આનુષંગિક માહિતી દર્શાવતા દસ્તાવેજોની નકલો પ્રમાણિત નકલમાં પૂરી પાડવી. બીજી વસ્તુ, આ માહિતી આપો ત્યાં સમય સુધીની આપી દેવાની, પછી માહિતી કાર્યવાહી ત્યાં સ્ટેજે
નહીં, પણ તમારે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પાસે શા માટે જવું પડ્યું? બરનવાલે તો તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ કરાવ્યો જ નથી.
નહીં. એને કર્યો નથી, પણ એને જે પત્ર એક મને મળ્યો કટારા સાહેબનો, એ એવું કહે છે કે આ ડીસીબી પોલીસ સ્ટેશનના ઈમેલ દ્વારા અમને આ મળીને એ માહિતી એણે મારી ગેરહાજરીમાં ઇન્ક્વાયરી ઓફિસરને આપી.
હમ
ઇન્ક્વાયરી ઓફિસરે એને રેકોર્ડમાં લીધી તપાસમાં અને તપાસ અહેવાલમાં ઉલ્લેખ કર્યો અને એમાં પોલીસ સ્ટેશન લખેલું પોલીસના નામે. આ તો પોતે તો ગુનો કર્યો જ આઈએ છે, પણ ક્રાઇમ બ્રાન્ચ નહીં, કાં તો ક્રાઇમ બ્રાન્ચની મદદગારી છે અથવા તો મિત્ર ભાવે સાચો સીડીઆર મેળવી અને ટેમ્પરિંગ પોતે કર્યું અને બદનામ કરી ક્રાઇમ બ્રાન્ચને. આમાં આ આ બહુ મહત્ત્વની વસ્તુ છે.
તો ટૂંકમાં હવે આબરૂ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચને બચાવવાની છે તમારા મામલામાં, એવું કહેવાનું થાય છે.
હવે સાચું તો ક્રાઇમ બ્રાન્ચ જો એણે મેલ આપ્યો જ છે જે તે સમયનો,
એટલે જો ક્રાઇમ શોધવાની બ્રાન્ચ હોય તો એ આ ક્રાઇમને શોધી અને સત્ય બહાર લાવશે, ક્રાઇમ કરવાની બ્રાન્ચ હોય તો નહીં લાવે.
તો તો સાહેબ તો સાહેબ બીજી નહીં નહીં એની પાસે છે. આમાં ગુનો આ કોઈ એવો ગુનો નથી કે એને એટલી મહેનત કરવી પડે, બીજી મિનિટનું જ કામ છે. આનું દૂધનું દૂધ અને પાણીનું પાણી. મેલ છે. હવે ગામ આખાના મોબાઈલ એફએસએલ કરાવીને તમે ડિલીટ મારી દો અને એ પકડી લેતા હોય, એનામાંથી જે મેલ થયો છે, કાં તો પીજીવીસીએલને એમ કહેવું છે કે મેલ મને પાછો ફોરવર્ડ કરો, એટલે ક્રાઇમ બ્રાન્ચે જે મેલ કર્યો તો એનો ડેટા આવશે પાછો.
હમ
જો એમાં ટેમ્પરિંગ નહીં હોય તો કોણે કર્યું? પીજીવીસીએલે કર્યું. એનો ઈમેલ પાછો રિટર્ન મગાવી લઈને જો એમાં ટેમ્પરિંગ હોય તો ક્રાઇમ બ્રાન્ચે જ સાહેબને સાથે કોઈ સારું થવા અથવા કોઈ ઓલાથી ટેમ્પરિંગ કરીને જ આપ્યું છે. અને એ દૂધ જેવું સત્ય છે. પણ જો સત્યને શોધવા અને નિષ્ઠાપૂર્વક અમે સાડા છ કરોડ જનતા માટે લડ્યા છીએ, એ જનતામાં લડતા લડતા અમે ભોગ બન્યા છીએ, તો પોલીસ તો કાયદાનું રક્ષણ કરવા માટે અને કાયદાનું પાલન કરવા અને કરાવવા માટે બંધાયેલી છે. જ્યારે ખુલ્લેઆમ બરનવાલ મીડિયાના સમક્ષ એમ કહે છે કે પોલીસ મિત્રો પાસેથી, મિત્રો તો ગમે એ કરી દે ને,
હા, પોતે માધ્યમમાં એવું બોલે છે, ઇન્ટરવ્યુ છે.
બોલે જ છે પોલીસ મિત્રો. અને બીજું સાહેબ, મેં એ અરજી પણ હું માગું છું કે તમે પોલીસમાંથી ડેટા મેળવવા માટે અરજી કરી આપો, આજ આજ દિન સુધી આપતા નથી.
જો એવું નથી થયું તો પોલીસે પણ આગળ.
જો પોલીસે અરજી થઈ હોય તો પીજીવીસીએલનો આઉટર, કેમ કે આ તો સરકારી નંબર હતો. પીજીવીસીએલમાં તમે અને હું બધા આપણે એનું બિલ ભરીએ છીએ સાહેબ, જે વાપરતા હતા એ નંબરનું, અને એનું દર મહિને સાહેબ અમારું ડિટેલ બિલ પણ આવે છે ડીવીડીમાં.
હમ
એટલે ખાલી ડિટેલ બિલ આપે ને તોય હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી, ડિટેલ બિલ છે જ. અને આપણે જે તે સમયે આરટીઆઈમાં માગ્યું અને એ સમયે સાહેબ મેં પ્રથમ જ શોકોઝના જવાબમાં કહી દીધું હતું કે હું આ બાબતે એમડીએ કરેલા આક્ષેપ બાબતે હું મારો નાર્કો ટેસ્ટ આપવા તૈયાર છું, સામે પક્ષે સક્ષમ ઓથોરિટી આપવા માટે તૈયાર હોવી જોઈએ. હું ન્યાય પ્રક્રિયા હર પ્રકાર ફેસલ કરવાના, જે લાઈવ ડિટેક્શન મારા જે કંઈ લાઈવ ટેસ્ટ થતા હોય છેલ્લી ક્વોલિટીના કરવાની છૂટ છે. મારો મોબાઈલ એફએસએલમાં પાસ કરાવવાની છૂટ છે.
તો ટૂંકમાં આ ઘટનામાં રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ સત્યને ફલિત કરી અને એક વ્યક્તિના પરિવારને, એક વ્યક્તિની નોકરીને જ બચાવશે એટલું નહીં, પરંતુ આ રાજ્યની આબરૂને પણ બચાવશે. જોઈએ હવે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ, આમ તો હવે આઈપીએસ અધિકારી રાજુ ભાર્ગવ પોલીસ કમિશનર તરીકે બદલી ગયા છે, કદાચ તેમના જે આ વાત આક્ષેપોની છે એ સમયમાં કાર્યકાળ તેમનો છે, પરંતુ હવે બ્રિજેશ કુમાર ઝા છે તો આઈપીએસ અધિકારી રાજકોટ શહેર પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝા અને રાજકોટના ક્રાઇમ બ્રાન્ચના ડીસીબી પાર્થિવરાજસિંહ ગોહિલની આ નૈતિક જવાબદારી પણ બને છે કે આવા આક્ષેપો માધ્યમોમાં જ્યારે કોઈ વ્યક્તિ લગાવે ત્યારે પોતાની શાખ બચાવો કે ન બચાવો, પરંતુ રાજકોટ શહેર પોલીસ, Gujarat પોલીસ અને રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની શાખ બચાવી અને કોઈનું જો ખરેખર સત્ય બહાર આવવાથી સારું થતું હોય તો એ કરવું જોઈએ. જોઈએ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ શું કરે છે, શું જવાબ આપે છે. દરેક અપડેટ આપના સુધી પહોંચાડવા માટે અમે પણ કટિબદ્ધ છીએ. જોઈએ આગામી કાર્યવાહી શું થાય છે. નમસ્કાર.